આપણે સૌ જાણીએ છીએ કે આજકાલના સમયમાં કેન્સરના પ્રમાણમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. તો કેન્સર થવા માટેના મુખ્ય કારણોમાં આપણે જોઈએ તો બીડી, તમાકુ, ગુટખા આ બધા વ્યસનો, આ ઉપરાંત ખાણીપીણીની ખરાબ કુટેવો, જંક ફૂડનો વધારે પડતો ઉપયોગ, વાતાવરણનું પ્રદૂષણ કે પછી જંતુનાશક દવાઓ અને રાસાયણિક ખાતરોનો વધારે પડતો ઉપયોગ પણ એના મુખ્ય કારણોમાં છે. શરીરનો મોટાપો, આ બધા કારણો મુખ્યત્વે જવાબદાર છે. અમુક ટકા કે કેસમાં કેન્સર એ આનુવંશિક પણ હોઈ શકે છે. હવે કેન્સરના મુખ્ય લક્ષણોમાં આપણે જઈએ તો જેમ કે મોઢામાંથી ચાંદુ પડવું કે તેમાંથી લોહી નીકળવું, શરીરના વજનમાં ઝડપથી ઘટાડો થવો, પેટમાં દુખાવો થવો, ઉલટી ઉબકા થવા, આ બધા છાતીના ભાગમાંથી ડીંડકીમાંથી લોહી નીકળવું કે તેમાં દુખાવો થવો, બગલના ભાગમાં ગાંઠ થવી, આ બધા પ્રારંભિક લક્ષણો છે. તો તેનું સમયસર લક્ષણો જણાય અને તુરંત કેન્સરના ડૉક્ટર પાસેથી તપાસ કરીએ તો કેન્સરનું વહેલું નિદાન કરી શકાય છે. વહેલું નિદાન કરવાથી કેન્સરનું સારવાર પણ વધારે સારી રીતે કરી શકાય છે અને તેનું પરિણામ પણ ખૂબ જ સારું મળી શકે છે. તો ચાલો આપણે સૌ ભેગા મળી અને કેન્સર સામેની લડત લડીએ.